દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે નેશનલ હાઈવે નવાપરામાં આપણે આવ્યા છે. નવાપરાની અંદરમાં 8 દિવસ પહેલા જે બિનકાયદેસર લારી ગલ્લાવાળા અને બીજા જે બાંધકામ કર્યું હતું એ બધાના જે આજે તોડવા માટે થઈને આજે નગરપાલિકા આવી છે અને જે તોડવાનું કામકાજ થઈ રહ્યું છે, જે બાંધકામનું જે બિનકાયદેસર જે છે એ તોડવાનું કામકાજ થઈ રહ્યું છે. એ કેવી રીતે તોડી રહ્યા છે અને કેને કેને તોડ્યા છે એનું આખો વિગતવાર હું આપને વિડીયો બતાવવાના છું, તો જોતા રહો BHATI TV. શરીફભાઈનું એ જો આ વાંકાનેર નગરપાલિકાએ ડિમોલેશન કર્યું છે ને જે નેશનલ હાઈવે ઉપર અહીંયા તોડવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. જો ડિમોલેશન કરીને આજે તોડવામાં આવ્યું છે. જો નગરપાલિકા દ્વારા અત્યારે ડિમોલેશન ચાલી રહ્યું છે નવાપરામાં. નવાપરામાં અત્યારે ડિમોલેશન ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. નગરપાલિકાનો સ્ટાફ પણ હાજર છે. હા ઓ ભાઈ, હા, જો તમે જોઈ શકો છો આ બધું અત્યારે પાડી રહ્યા છે. નગરપાલિકા દ્વારા અત્યારે ડિમોલેશન ચાલુ છે. લોકોના ટોળા ટોળાઓ અત્યારે ઉમટી પડ્યા છે જોવા માટે. નગરપાલિકા દ્વારા અત્યારે આખું ડિમોલેશન ચાલે છે. જો લોકો અત્યારના ટોળા ટોળા અત્યારે ઉમટી પડ્યા છે નવાપરામાં. અરે સફાઈ કામે ચાલુ છે. જો આ બધા જ અત્યારે તોડવામાં આવ્યો છે નગરપાલિકા દ્વારા. આવો ભાઈ, આવો ભાઈ, આવો આવો.
હા, જો નગરપાલિકા દ્વારા જો આ બધું ઉપાડવામાં આવી રહ્યું છે. જો નહીં ઉપાડવામાં આવે તો અત્યારે હમણાં તોડી દેવામાં આવશે. ગોપાલભાઈ અમારા કલરકામના બહુ જૂના કારીગર. જો હાઈવે ઉપર અત્યારે તોડવાનું કામ ચાલુ રહ્યું છે. અત્યારે દબાણ હટાવો બધું આખું. કેનું તમારું છે? તમારું છે?
આ બધું આપણું છે.
હે, કેટલા વર્ષથી તમે આ કરતા હતા?
હવે 25-30 વર્ષ થયા.
હે, 25-30 વર્ષથી કરતા હતા? હે, એટલે કાયદેસર નહોતું તમારી પાસે કઈ? હે
જગ્યા પર લારી રાખે ખોટી જગ્યા કાઢીને ધંધો કરે.
હે, હા. શું આ બધા તોડ્યું છે?
ડેમોલેશન એટલે શું કહેવાય? આ બધે હુકડો લાગવા જોઈએ.
હા, બરાબર.
ડેમોલેશન એને કહેવાય.
હા,
આપણે કે અમારું પાડી નાખો, અમને કોઈ તકલીફ નથી.
બરાબર છે.
બરાબર.
હા
બધું આ બાજુ બિનકાયદેસર હોય એ પણ કઢાવવાનું છે, ભલે ગાયું પૂરી હોય.
હા હા,
બિનકાયદેસર જેટલું હોય એટલું બધું પડાવી નાખજો,
બરાબર છે. જો બિનકાયદેસર,
અમને કોઈ તકલીફ જ નથી કાંઈ.
જો ભાઈ બિનકાયદેસર જેટલું હોય એટલું બધું પડાવી નાખજો ભાઈ.
બરાબર.
બધા એના લોકોનું કહેવાનું થાય છે. જો બધા છે, જો આ દુકાન પણ ખસેડવામાં આવી છે. આ ભાઈ બધા જો અહીંયા બધા જ જોવા માટે.
આ બધું પડી જવું છે, બધું પડી જવું જોઈએ.
હે, હા, એમ
આવી જાઓ. હા, એમ મોજે દરિયા, મોજે દરિયા.
મોજે દરિયા. હાલો ભાઈ, મોજે દરિયા ભાઈ. બધા જો અત્યારે ડિમોલેશન ચાલુ છે, ભરવાનું કામ હવે હજી ચાલુ છે. જો તમે જોઈ શકો છો. ક્યાં ગયા સાહેબ? નથી? હે, આવે છે. કેટલુંક ભાઈ અત્યારે આપણે ઉપડાયું આમાં? ક્યાં ક્યાં વિસ્તારમાં ઉપડાયું એ તો કઈ કહેશો જરાક તમે?
નવાપરા વિસ્તાર, પછી આપણે જીઆઈડીસીની આગળનો વિસ્તાર.
હા હા, પછી હજી બીજે ક્યાં?
એ બી
હા, બરાબર
બીજી જાણ કરવામાં આવશે તમને.
બરાબર. એટલે આ બધાને અગાઉ આપણે જાણ કરી હતી ને?
અગાઉ આપણે જાણ કરેલી છે બધાને નોટિસ.
જાણ, હા, બરાબર બરાબર. જો નગરપાલિકા, શું નામ તમારું?
આદિત્ય.
આદિત્યભાઈ. શું તમારું ડેઝિગ્નેશન? શું તમારું?
મારું ડેઝિગ્નેશન, હું એસઆઈનો ચાર્જ સંભાળું.
જો એસઆઈનો ચાર્જ છે અને અત્યારે આ જે ડિમોલેશન ચાલી રહ્યું છે ત્યાં અત્યારે સંભાળી રહ્યા છે. જો નગરપાલિકાના ભૂરાભાઈ છે, પછી અમારા મિત્ર બધા અહીંયા આવ્યા છે, નગરપાલિકાનો સ્ટાફ બધો છે અને ડિમોલેશન ચાલી રહ્યું છે. સાહેબ થોડી વારમાં આવે છે. જો અહીંયા બે ટ્રેક્ટરોથી અત્યારે ભરવાનું, બે નહીં ને ત્રણ ટ્રેક્ટરો રાખ્યા છે. ચતુરભાઈ અત્યારે ડ્રાઈવર છે, જોઈ શકો છો. જો જો અહીંયા બધા જ આ પાડી નાખવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. જો અત્યારે બે જેસીબી અને ટ્રેક્ટરો રાખી અત્યારે ડિમોલેશન કરી રહ્યા છે. નવાપરાની અંદરમાં નેશનલ હાઈવે પાસે આવેલ જે નવાપરા જે છે ત્યાં અત્યારે ડિમોલેશન. જો અત્યારે બે જેસીબીથી અત્યારે તોડવાનું કામ ચાલી રહ્યું છે, મારે સફાઈનું કામ પણ ચાલે છે. જો આપ જોઈ શકો છો, જો નગરપાલિકા દ્વારા અત્યારે ભરવાનું પણ કામકાજ ચાલે છે, તમે જોઈ શકો છો. જો નવાપરાની અંદરમાં ડિમોલેશન વાસુકી મંદિર પાસે થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. બિનકાયદેસર જે લારી ગલ્લા હતા જો લોકોના ટોળા અત્યારે ઉમટા છે બધા જોવા માટે. જો અહીંયા અત્યારે ભરાઈ રહ્યું છે. જો આપ જોઈ રહ્યા છો. જો અત્યારે બધા જ લોકો ગામના આવ્યા છે. જો પોતાના તોડી રહ્યા છે અત્યારે. જો બિનકાયદેસર જે બધા લારી ગલ્લા છે, હું તમને આ નેશનલ હાઈવેનું લોકેશન બતાવું છું. જો બાજુમાં એ મંદિર જે છે, અહીંયા વાસુકી મંદિર જે છે, ત્યાં જો ડિમોલેશન થઈ રહ્યું છે. ત્યાં બાજુની અંદરમાં વાસુકી મંદિર જે છે ત્યાંની નજીકમાં જ આ ડિમોલેશન થઈ રહ્યું છે, જે હું આપને બતાવું છું.